રજવાડા વખતે આપણે રાજાને ભગવાનનું સ્વરૂપ માનતા હતા, ભગવાન એમાં દેખાતા હતા. તમે તે જ જોઈ લો. અમે આગળ પ્રફુલભાઈ વાત કરતા હતા, એ જ દેશ છે. અને મહેશભાઈ તો ઘણો ઇતિહાસ કીધો કૃષ્ણકુમારજીનો, કે જેણે પહેલું રજવાડું આપ્યું હતું એ ધરતી ઉપર આપણે આજ કાર્યક્રમ છે. અને કૃષ્ણકુમાર પછીથી જો રાજકુમાર આવ્યા હોય એવી ઘટના આ સાવરકુંડલામાં ઘટી છે. એવા એટલે આ સંસ્થાને તો ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે. પણ આ સંસ્થામાંથી આગળ વાત થઈ, હું થોડોક લેટ આવ્યો હતો, કે ઇંગ્લિશમાં બેન વાત કરતી હતી, જે સુરત, અમદાવાદ અને કદાચ મુંબઈમાં એવું ભણતર થાય એવું અહીંયા અભ્યાસ કરે છે. એટલે સંસ્થાને અમે કહેવી છીએ કે તમારે અમારી જરૂરિયાત હોય ને એ અમને કહેજો, અમે તમારી માટે આ સંસ્થા માટે, કેમ કે અહીંયા આપણે કૃષ્ણકુમારજીનું નામ જોડેલું છે, એટલે આ સંસ્થા માટે અમારે જે કરવું પડે એ અમે તમારી માટે તૈયાર છીએ. અને મહેશભાઈ કીધું કે પહેલું એવું સ્ટેચ્યુ છે કૃષ્ણકુમારજીનું, એનું આજ અનાવરણ થયું અને હવે ભવ્યથી ભવ્ય મોટું સ્ટેચ્યુ મૂકવાનું છે. એટલે મહેશભાઈ કીધું હોય એટલે એમાં લોટામાં લીટો. મૂળ એમાં શું છે, એનો પરિવાર પણ કૃષ્ણકુમાર સાથે જોડાયેલો હતો, એટલે એ પરિવાર પણ નબળો ન હોય. એકવાર કહે એટલે અમારે ઘણી વખત એવું થાય કે એણે એમ કીધું તમારે આ કાર્યક્રમમાં હાજર રહેવાનું, પછી ગમે એવો કાર્યક્રમ હોય, કદાચ દિલ્હી જવાનું હોય, ગાંધીનગર જવાનું, પણ આ કાર્યક્રમ પતાવી જવું પડે. એટલે કુંડલામાં તમે બધા ભાગશાળી રહો. મહેશભાઈ છે ને એ ગમે એને ક્યાંય ના લાવે. યુવરાજ સાહેબ પાસે એને વસને લઈ લીધું કે તમારે આ કાર્યક્રમમાં આવવાનું છે. પ્રફુલભાઈ તો અહીંના જ છે અને અમે તો અહીંયા કાયમી તમારી વચ્ચે રહીએ છીએ. એટલે વધારે નહીં કહેતા, આપણે પ્રફુલભાઈને સાંભળશું. આવું સુંદર મજાનો કાર્યક્રમ થયો અને સૌ પ્રથમ આપણા જે સૌ પ્રથમ રજવાડું આપ્યું અને હકીકતમાં લોકશાહી શું કહેવાય એ કૃષ્ણકુમારજીએ આપણને બતાવી હતી. કેમ કે પહેલું રજવાડું આપવું એ મહાન વાત છે. અટાણે આપણે કોઈને એક થોડોક શેઢો ખેવો હોય તો નથી ખેવવા દેતા. મકાન બનાવતા હોય અને આપણો રોડ થતો હોય કે જરાક આપણે રોડ મોટો કરવો છે તો 1 ફૂટ આપણે છોડવાનું કેવી રીતે નથી છોડાતું. આ કેવું ત્યારે એણે દાન આપ્યું અને કેવું આ દેશને દાન આપ્યું કે આખું રજવાડું આપી દીધું. એટલે ફરીથી એ રજવાડાને, એ રાજાને અને એના વંશજોને ફરીથી વંદન કરું છું, નમન કરું છું. અસ્તુ, જય હિન્દ.